જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ મહેબૂબા મુફ્તી દ્વારા રાજ્યના કાચા કામના કેદીઓના મુદ્દે દાખલ કરવામાં આવેલી જાહેર હિતની અરજીને વડી અદાલતે ફગાવી દીધી છે. મહેબૂબા મુફ્તીએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે અદાલતે તેમની અરજીને ગ્રાહ્ય ન રાખતા એવો મત વ્યક્ત કર્યો હતો કે આ સંવેદનશીલ વિષયને રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. આ અરજીમાં કેન્દ્રશાસિત પ્રદેશની બહારની જેલોમાં બંધ સ્થાનિક કેદીઓને પરત લાવવા અને તેમની કાયદાકીય સ્થિતિ અંગે રજૂઆત કરવામાં આવી હતી. અરજીના મુખ્ય વિષયવસ્તુ મુજબ, મહેબૂબા મુફ્તીએ જમ્મુ કાશ્મીરના એવા નાગરિકોનો મુદ્દો ઉઠાવ્યો હતો જેઓ લાંબા સમયથી દેશની વિવિધ જેલોમાં સુનાવણી વિના બંધ છે. તેમણે દલીલ કરી હતી કે માનવીય દૃષ્ટિકોણથી આ કેદીઓને તેમના વતન નજીકની જેલોમાં સ્થાનાંતરિત કરવા જોઈએ, જેથી તેમના પરિવારજનો સરળતાથી મુલાકાત લઈ શકે. જો કે અદાલતે પ્રતિક્રિયા આપી હતી કે ન્યાયિક પ્રક્રિયામાં રાજકીય પક્ષોના હિતોને બદલે કાયદાકીય પાસાઓ વધુ મહત્વના હોય છે અને આ પ્રકારની અરજીઓ ન્યાયતંત્રની સ્વાયત્તતા પર અસર કરી શકે છે. આ નિર્ણય બાદ જમ્મુ કાશ્મીરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મહેબૂબા મુફ્તીએ અદાલતના વલણ સામે અસંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે લોકોના મૂળભૂત અધિકારોની વાત આવે ત્યારે તેને રાજનીતિ સાથે જોડવી એ દુર્ભાગ્યપૂર્ણ છે. બીજી તરફ કાયદાકીય નિષ્ણાતોનું માનવું છે કે સુરક્ષા અને રાષ્ટ્રીય હિતના કેસોમાં કેદીઓના સ્થાનાંતરણ અંગેનો નિર્ણય લેવાની સત્તા વહીવટીતંત્ર પાસે હોય છે, જેમાં અદાલત સામાન્ય રીતે હસ્તક્ષેપ કરતી નથી. આ ચુકાદાથી આગામી સમયમાં કાશ્મીર ખીણમાં માનવાધિકાર અને ન્યાયિક હસ્તક્ષેપના મુદ્દે નવી ચર્ચાઓ છેડાય તેવી શક્યતા છે.
اَسہِ لیٚچھے ییٚتہِ، یُس زَن سرکار چھُ، چیف سیکرٹری، تہٕ بیٚیہِ لیٚچھے اَسہِ DGP صٲبَس چِٹھۍ۔ اَسہِ وَنیو تِمن، تُہۍ دِیِو سا اَسہِ اِنفارمیشن کہِ یِم زَن انڈر ٹرایلز چھِ جموں کشمیٖر کٮ۪ن نیٚبرِمٮ۪ن جیلن منٛز بنٛد، اَسہِ دِیِو تِہنٛز اِنفارمیشن۔ یہِ لیٚچھے اَسہِ فرؤریَس منٛز چِٹھۍ، مگر مےٚ چھُ پٮ۪وان افسوٗس سان وَنُن کہِ آز تام کوٚر نہٕ تِمو بادر، تِمو دیُت نہٕ اَمہِ چِٹھِ ہُنٛد جواب تہِ۔ تَمہِ پَتہٕ لیٖچھ اَسہِ Home Minister of India, Home Secretary, Director General of Police Kashmir تہٕ ڈائریکٹر جنرل آف پرزنز، یِمن ہوم منسٹرز، اَسہِ لیٚچھ یِمن چِٹھۍ کہِ تُہۍ کٔرِو سا یِم انڈر ٹرایلز چھِ مُلکہٕ کٮ۪ن ڈِفرنٹ جیلن منٛز، تِم کٔرِوکھ یور تُہۍ ٹرانسفر۔ مگر اس میں بھی، تَتھ منٛز تہِ میلیو نہٕ اَسہِ خاطر خواہ کانٛہہ جواب، ییٚمہِ کِنۍ أسۍ مجبوٗر گٔے، أسۍ گٔے کورٹس منٛز، ہاے کورٹ ییٚلہِ گٔے أسۍ، آز گٔے أسۍ واریاہ ٹایم تور گٔمتِس، مگر یُس 2 دۄہ برونٛٹھ تَتہِ پٮ۪ٹھ فٲصلہٕ آو، سُہ چھُ واریاہ افسوٗس کُن، مطلب سُہ چھُ حٲران گژھن وول کہِ ہاے کورٹ چھُ وَنان کہِ کانٛہہ تہِ ہسا ہیٚکہِ پِل کٔرِتھ، کانٛہہ تہِ ہیٚکہِ کٔرِتھ، any Tom, Dick or Harry can do it، مگر ژٕ ہسا چھکھ پالٹِشن، چٲنۍ پِل ہسا چھِ، یہِ ہسا چھِ پُلٹِکل ریٖزنن ہٕنٛدِ خٲطرٕ۔